તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના અમારા એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનો ચેલેન્જ વિડીયો આપણો રાખેલો છે કે ગામના નામ બોલો, અંદાજો લગાવો, ગામના નામનો અંદાજો લગાવો અને ઇનામ જીતો, બરાબર? તો આપણે ગામના નામ છે, પહેલાં તો તમને કહી દઉં, કંકુ થાંભલા, પછી મોડુંગરા, પછી ભાવેશ જોઈ લીજો, કંકુ થાંભલા, મોડુંગરા, ખંજુરી, સેગવા, ચંચોપા, પછી કુંડલા, પછી કાસુડી અને સાપા. કુલ ટોટલ 8 ગામોના નામ છે, બરાબર? તો આપણે આ ચિઠ્ઠી વાળીને ભાવેશ આ ડબ્બાની અંદર મૂકવામાં આવશે, બરાબર? તો આ ડબ્બાની અંદર મૂકવામાં આવશે ને આ રીતે ખંગાળી અને આપણે ભાવેશને આપવામાં આવશે, બરાબર? અને ભાવેશ ચિઠ્ઠી ખોલ્યા વગર એ ગામનું નામ સાચું બોલશે તો એને આપણે ઇનામ આપવાનું છે, બરાબર? અને ઇનામ કઈ રીતે આપવામાં આવશે તો જે સૌથી વધારે ગામના નામ સાચા બોલશે ને એને જ આપણે ઇનામ આપવામાં આવશે, બરાબર ભાવેશ? તો મિત્રો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો. તો પહેલો નંબર છે મારો અને બીજો નંબર છે આપણા ભાવેશનો, બરાબર? તો ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. જે સૌથી વધારે જે ગામના નામ સાચા બોલશે ને એને આપણે ઇનામ આપવાનું છે, આપણે 300 રૂપિયાનું ઇનામ, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર જોડાયા રહેજો એન્ડ સુધી, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની ખાસ કરીને મજા આવશે. તો આપણે ભાવેશ કઈ રીતના ચેલેન્જ છે તને બતાવી દઉં, બરાબર? તો આ ડબ્બીઓ ધારો કે અંદર આપણે નાખવાની છે, લાવ ચીઠી, આ ચિઠ્ઠીઓ અંદર નાખવાની છે અને આ રીતે હું બંધ કરી, બરાબર? પછી આ રીતે હું ખંગાળે, બરાબર? તો અને આ રીતે હું કાઢ, એક ચિઠ્ઠી કાઢ, બરાબર? તો આ ચિઠ્ઠી તારે ખોલ્યા વગર છે ને ગામનું નામ સાચું બોલવાનું છે, એટલે અંદાજો લગાવવાનો છે. અને જે સાચું પડશે જે સૌથી વધારે વાર તો એને આપણે ઇનામ આપવાનું છે, બરાબર? તો આપણે પહેલો નંબર છે મારો અને આપણે બીજો નંબર છે ભાવેશનો. તો પહેલો નંબર ભાવેશ, ચિઠ્ઠી નાખી દે અંદર, લે. અંદાજો લગાવવાનો છે ગામના નામનો ચિઠ્ઠીનો, બરાબર? બરાબર ભાઈ, ખોલે, એક એક ચિઠ્ઠી ખોલવાની છે, બરાબર? પાછી ખંગાળવામાં આવશે. તો કયું નામ, ગામનું નામ હશે? સેગવા, સાપા, ફેલ. આપણી ચિઠ્ઠી ફેલ, બરાબર? તો આપણે એને સાઈડ પર મૂકી દઈએ, બરાબર? ખંગાળ ખંગાળ, જલ્દી જલ્દી ખંગાળ, બસ. આપણે ચંચોપા આ ચિઠ્ઠીની અંદર હશે એવું લાગે છે. હા હા, બતાવીશ. કાસુડી ફેલ, બીજી ચિઠ્ઠી પણ ફેલ, બરાબર?
ખોટું.
તો હવે આપણી પાસે કુલ 8 ચિઠ્ઠી હતી, એમાંથી આપણે 6 ચિઠ્ઠી રહેલી છે. બસ લાવ લાવ યાર, એક જ લે ભાવેશ. આની અંદર આપણે ખંજુરી ખોટું, સેગવા જોઈ લો, બરાબર? તો આપણે આ ચિઠ્ઠી બી ફેલ, 3 ચિઠ્ઠી આપણે ફેલ થયેલી છે. અને હવે આપણી જોડે રહેલી છે લગભગ કેટલી ચિઠ્ઠી?
5.
8 ચિઠ્ઠી હતી. તો અમે ચિઠ્ઠી ખોલી નથી હજુ, એટલે ફરી નાખની તો ખંગાળો તો ફટાફટ.
5 5.
તો આની અંદર હશે આપણે મોડુંગરા, ખંજુરી ફેલ. ખંજુરી ખંજુરી ઘણી કરનો કદી ન કરતો હતો, તો હવે ખંજુરી આવી છે તો ખંજુરી ફેલ. આપણે લગભગ આ ચોથી ચિઠ્ઠી હતી અને આ ચાર ચિઠ્ઠી મારે ફેલ જેલી છે. હવે ભાવેશ કંગાળ, એક તો સાચું પડે. તો આપણે આ લગભગ પાંચમી ચિઠ્ઠી હશે અને ચંચુપા હશે.
મોડુંગરા.
મોર ડુંગરા જોઈ લો, બરાબર. આ આપણે કેટલી ચિઠ્ઠી હતી?
બે.
ચાર, પાંચમી ચિઠ્ઠી હતી. હવે આપણે જોડે ત્રણ ચિઠ્ઠી છે. લાવ લાવ, ત્રણ મેથી સાચું પડી જશે ને તોય કામ થઈ જશે, કદાચ નસીબ હશે તો થઈ જશે. ખુલી નથી હો ભાઈ.
હા,
કયું છે? ચંચુપા હશે, બોલ. કુંડલા ફેલ. ગામના નામનો અંદાજો લગાવો એટલે પહેલી વાત નથી. બે રીત ચિઠ્ઠી રીત તો આપણે ચિઠ્ઠી આવે, આની અંદર ચંચુપા હશે. અરે વાહ, આપણે જોઈ લો મિત્રો, આ સાતમી ચિઠ્ઠી છે અને આપણે ચંચુપા એક ચિઠ્ઠી આપણે સક્સેસફુલ અંદાજો લગાવી દીધેલો છે અને ગામનું નામ પણ આપણે ચંચુપા છે, બરાબર. તો આ આપણે સાતમી ચિઠ્ઠી ને હવે લાસ્ટ ચિઠ્ઠી ભાવેશ, લાવની યાર, છેલ્લી ચિઠ્ઠી.
છેલ્લી છે.
એક મિનિટ ભાવેશ રે, લે કંકુ થાંભલા જ છે, બરાબર. તો મિત્રો જોઈ લો આપણે કંકુ થાંભલા, બરાબર. તો આપણે લગભગ બે ચિઠ્ઠી આપણે સક્સેસફુલ અંદાજો લગાવી દીધેલો છે અને આપણે બે ચિઠ્ઠી આપણે અંદાજો લગાવ્યા, બરાબર. અને હવે છે આપણે ભાવેશનો વારો, બરાબર. આની આ જે ચિઠ્ઠીઓ છે એ ભાવેશને આપવામાં આવશે અને ભાવેશ જે ગામનો અંદાજો લગાવશે તે તમને ચેલેન્જ વિડીયોની અંદર બતાવશું. તો ભાવેશ રેડી? લાવ બોટલ લાવ. તો આપણે નાખી દીધેલી છે, બરાબર. હું હવે ખંગાળું છું. ભાવેશ રેડી?
હા,
ખોલ, ચાલ ખોલ તો નહીં, બોલ અંદાજો બોલ.
અંગૂઠા.
હા ખોલ, ચાલ જલ્દી જલ્દી ખોલ. અરે વાહ, ભાવેશને સક્સેસફુલ પહેલું જ. જોઈ લો મિત્રો, આપણે કંકુ થાંભલા ભાવેશને પહેલી જ ચીઠી, બરાબર. તો એક વાર તો સક્સેસફુલ થઈ ગયો, અંદાજો લગાવી દીધો. હવે તારે મારે જીતવા માટે છે ને, એક મિનિટ હો, જીતવા માટે તારે છે ને બે જ હવે ચિઠ્ઠી અંદાજો લગાવવાનો છે, બરાબર.
બે.
ખોલ, કંકુ થાંભલા સક્સેસફુલ ભાવેશ. ખોલ ખોલ, સાપા, ચલ ખોલ.
સાપા.
ચંચપા ખોટું. તો જોઈ લો મિત્રો, આપણે ચંચુપા, બરાબર, ખોટું. આ બીજી ચિઠ્ઠી ભાવેશની ફેલ. તો હવે ત્રીજી ચિઠ્ઠી છે ભાવેશની, અંદાજો બોલ.
ગામના નિયમ તો યાદ છે? સેગવા, કુંડલા, ખંજુરી, સાપા, કાસા.
સાપ. ના.
સાપા, સાપા કીધી હતી એટલે વાર્તા પૂરી. મોડુંગરા. તો મિત્રો, આપણે જોઈ લો કે મોડુંગરા હતું, બરાબર? આ લગભગ એ ભાવેશની ત્રીજી ચિઠ્ઠી હતી, બરાબર? તો હવે છે હવે ભાવેશની ચોથી ચિઠ્ઠી, બરાબર? તો ભાવેશ, અંદાજો લગાવ. ખોલ નહીં યાર. ભાવેશની ચોથી ચિઠ્ઠી છે, બરાબર? ખોલ, ખોલ, અંદાજો લગાવ.
ખંજૂરી.
ખંજુરી. આ તો ખોલ જલ્દી. ખંજુરી સક્સેસફુલ. તો ભાવેશ બે વાર સક્સેસફુલ થઈ ગયેલો છે. જોઈ લો, ખંજુરી એને અંદાજો સક્સેસફુલ થઈ જાઓ. એને બે વાર જીત થયેલી છે, બરાબર? તો હવે એક જ વાર કરવાની છે.
એક જ વાર કરવાની છે હવે.
અને આ લગભગ આપણે ચાર ચીઠ્ઠી પૂરી થયેલી છે. હવે ચાર ચિઠ્ઠી રહેલી છે. લે, ખોલ. બોલ, બોલ, જલ્દી બોલ. ટાઈમ નહીં મળે, વધારે નહીં મળે, બરાબર ને?
મોડું ના.
પતી ગયું. મોડુંગરા કહી દીધું એટલે ફાઇનલ. ચંચોપા, ચંચોપા જ છે ને?
સેગવા.
સેગવા. તો મિત્રો, જોઈ લો, આપણે સેગવા ભાવેશનું ખોટું પડલું છે, બરાબર? અંદાજો. તો આપણે પોસમી ચિઠ્ઠી હતી અને આ હવે ત્રણ ચિઠ્ઠી વધેલી છે અંદર. ખોલ.
કેટલી લેવાની છે?
કઈ લેવાની છે? લે.
નીચે વાળી.
નીચે વાળી. હા, તો પણ ગમે તે લઈ લે ને યાર, કારણ કે નિશાની તો તારે એ જ આવવાની છે. ઓય, ખોલે નથી.
ખ
બોલ, બોલ, જલ્દી બોલ યાર, ટાઈમ નથી આપણી પાસે.
સાપા.
સાપા. ચલ, ચલ, ખોલ. કાસુડી, કાસુડી. તો જોઈ લો, આપણે ભાવેશને કાસુડી નીકળેલું છે, બરાબર? અંદાજો સક્સેસફુલ ફેલ, સક્સેસફુલ ના કહેવાય. તો હવે આપણે વધેલી છે બે ચિઠ્ઠી, બરાબર? તો ભાવેશ, ખોલ. એક, હા, ખોલ, ખોલ.
કુંડલા.
કુંડલા ખોલ. અરે વાહ! તો આપણે ભાવેશે કુંડલા, બરાબર? અંદાજો, ગામનો નામનો અંદાજો લગાવવાનું સક્સેસફુલ થઈ ગયો, બરાબર? અને આ ચિઠ્ઠીની અંદર શું છે તું ચાલી ગયા, બરાબર? છેલ્લી લાસ્ટ. આમ તો તું જીતી જ ગયેલો છે, બરાબર? તો પણ હવે એક લાસ્ટ ચિઠ્ઠી છે, આપણે પૂરી કરી દઈએ. ચલ લે.
સેગવા.
ખોલ, ચાલ. સેગવા. અમે જીતી ગયેલો છે.
સાપા.
સાપા. તો મિત્રો, આપણે જોઈ લો, સાપા છે, બરાબર? તો અંદાજો આપણે એનો સક્સેસફુલ ગામનો નથી, બરાબર? ફેલ થયેલો છે. તો હવે આપણે ભાવેશને ઇનામ આપી દઈશું 300 રૂપિયાનું ઇનામ. તો ચેલેન્જ વિડીયોની અંદર એન્ડ સુધી જોડાયા રહેજો, તો તમને ચેલેન્જ વિડીયો જોવાની મજા આવશે. માતાજી મિત્રો, આજનો જે ચેલેન્જ વિડીયો હતો, આપણે ગામના નામના અંદાજો લગાવો અને ઇનામ જીતો, બરાબર? તેમાં આપણે ભાવેશ જીતી ગયેલો છે અને ભાવેશને હવે આપણે ઇનામ આપી દઈએ 300 રૂપિયાનું. 100, 200 ને 300, લે.
બરાબર છે.
ચિઠ્ઠીઓ બધી, ગામના નામોના અંદાજો.
100, 200, 300.
બરાબર?
હા.
આમ ચેલેન્જ વિડીયો કેવો લાગ્યો? આમ પૈસા ઇનામ મળી ગયું?
બહુ સરસ.
બહુ સરસ. કંઈક બોલ આમ.
કેવો લાગ્યો આમ ચેલેન્જ વિડીયો અને આમ આગળ કેવા કેવા ચેલેન્જ વિડીયો આપશે આપણે? તો મિત્રો, આપણે આગળ જે છે ભયંકર ચેલેન્જ વિડીયો આવશે, તો આનાથી પણ સારા બીજા ચેલેન્જ વિડીયો પણ આવશે, બહુ ભયંકર ભયંકર, બરાબર? તો ચેલેન્જ વિડીયોની અંદર તમે સપોર્ટ કરો છો એવો ને એવો કરતા રહેજો, તો આપણે નવા ભયંકર વિડીયો, ચેલેન્જ વિડીયો આવશે, બરાબર ભાઈ?
તો મિત્રો, આ તો મામૂલી છે, પછી ભયંકર વિડીયો આવશે.
હા, આ મામૂલી ચેલેન્જ વિડીયો છે. હવે આગળના જે ચેલેન્જ વિડીયો આવશે ને એ તમે અંદાજો ના લગાવ્યો હશે ને એવા ચેલેન્જ વિડીયો હશે, બરાબર? તો આજનો જે ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે, બરાબર ભાવેશ? તો આજનો ચેલેન્જ વિડીયો આટલે પૂરો થાય છે. તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલ ASHAPURA OF KING ચેનલને સબસ્ક્રાઈબ કરજો.